હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યા વગર ચૂરમાના લાડુ બનાવીશું, જેમાં એકદમ ઓછા ઘીનો ઉપયોગ થશે તો લાડુ ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ બનશે અને આ લાડુ અંદરથી સરસ સોફ્ટ અને દાણેદાર બને છે. તો તમે ગણપતિ બાપાને ધરાવવા માટે કે પછી મહેમાનોને સર્વ કરવા ઘરે ચોક્કસથી બનાવજો. તો આ લાડુ બનાવવા સૌથી પહેલાં મુઠિયા માટેનો લોટ બાંધીશું, જેના માટે મેં એક વાટકો રવો લીધો છે અને આ જે જાડો રવો આવે એ લીધો છે, જેનાથી લાડુનું રિઝલ્ટ એકદમ સરસ આવશે. સાથે તેમાં એટલા જ પ્રમાણમાં એટલે કે એક વાટકી ચણાનો લોટ નાખીશું અને સાથે 3 મોટી ચમચી ઘી લઈશું. તો ઘીને લોટ સાથે પ્રોપર મિક્સ કરી લઈશું અને લોટમાં મોણ આપી દઈશું. તો આ લાડવામાં જે મોણ માટે ઘી લીધું છે એટલા જ ઘીનો ઉપયોગ થાય છે, એમ છતાં લાડવા એકદમ સરસ ટેસ્ટી બને છે. તો લોટમાં આ રીતે એકદમ વ્યવસ્થિત મોણ મિક્સ કરવાનું છે. એ પછી આ રીતે મુઠ્ઠી વાળી જોવાની, તો મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. એ પછી લોટમાં ગરમ પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. તો જ્યારે પણ તમે જાડા રવામાંથી લોટ બાંધતા હોય ત્યારે હંમેશા થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટ બાંધીશું. તો એકવાર એડ કરેલું પાણી લોટમાં બધું શોષાઈ જાય એ પછી ફરીથી થોડું પાણી એડ કરીશું અને લોટને મસળી લઈશું. તો આ પ્રોસેસ 2થી 3 વાર કરીશું અને થોડું થોડું પાણી લઈ લોટને મસળતા જઈ આ રીતે મીડિયમ સોફ્ટ એવો લોટ તૈયાર કરીશું અને લોટને હવે ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીશું. હવે લાડુ માટેની ચાસણી તૈયાર કરીશું, જેના માટે મેં પોણી વાટકી ખાંડ લીધી છે. તો જે વાટકીથી માપીને રવો અને ચણાનો લોટ લીધો તેનાથી માપીને જ ખાંડ લેવાની છે. સાથે તેમાં અડધી વાટકી પાણી એડ કરીશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી સતત આ રીતે ચલાવતું રહેવાનું છે. એકવાર ખાંડ ઓગળી જાય એ પછી ચાસણીને 2થી 3 મિનિટ કૂક કરી લઈશું અને આ રીતે ચાસણી થોડી ઠંડી કરી ચેક કરવાની. તો જો આ રીતનો તાર બને તેવી ચાસણી તૈયાર કરવાની છે. તો આ એક તાર જેવી ચાસણી છે. હવે ચાસણીને થોડી ઠંડી કરી લઈશું. હવે લાડવામાં એડ કરવા માટે થોડા ડ્રાયફ્રૂટ સાંતળીશું. તો અહીં 1 ચમચી ઘી ગરમ કરીશું, તેમાં 2 મોટી ચમચી બદામ અને 2 મોટી ચમચી કાજુને આ રીતે ટુકડામાં કાપી લીધા છે, તેને સાંતળી લઈશું. તો સાંતળેલા કાજુ બદામથી લાડવાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. કાજુ બદામ સંતળાઈ જાય એટલે અલગ રાખીશું. અને હવે લાડવા માટેનો લોટ ચેક કરીએ તો જોઈ શકાય છે લોટ થોડો કઠણ થઈ ગયો છે અને મુઠિયા વાળવા માટે એકદમ પરફેક્ટ છે.
જો આ સમયે તમને એવું લાગે કે લોટ કઠણ વધારે થઈ ગયો છે તો તેમાં 1થી 2 ચમચી પાણી એડ કરીને આ રીતનો પરફેક્ટ મીડિયમ કઠણ લોટ કરી લેવાનો છે. એ પછી તેમાંથી મુઠિયા વાળીશું. તો થોડો લોટ આ રીતે હાથમાં લઈ પછી મુઠ્ઠી વાળીને આંગળીની ઇમ્પ્રેશન આ રીતે આપીશું, જેથી મુઠિયામાં આ રીતે થોડો ખાડો થઈ જશે. આવું કરવાથી મુઠિયા એકદમ સરસ અંદર સુધી તળાઈ જશે. હવે તૈયાર કરેલ મુઠિયાને એકદમ ધીમા ગેસ પર તળી લેવાના છે અને મુઠિયા તેલમાં એડ કરીએ ત્યારે તરત જ તેને ચલાવવાના નથી. એકાદ મિનિટ મુઠિયા તળાય એ પછી તેને આ રીતે થોડા ફેરવતા જઈને બંને બાજુથી એકદમ સરસ સોનેરી રંગના થાય ત્યાં સુધી મુઠિયાને તળી લઈશું. તો મુઠિયા તળતી વખતે ગેસ ધીમો રાખવાનો છે, જેથી મુઠિયા અંદર સુધી એકદમ સરસ તળાશે. બધા મુઠિયા તળાઈ જાય એ પછી તેને થોડા ઠંડા કરી લેવાના અને હાથથી આ રીતે તેનો થોડો ભૂકો કરી લેવાનો છે. એકદમ સરસ મુઠિયા તળાયા હશે તો એકદમ સરળતાથી ભૂકો થઈ જશે. હવે ભૂકો કરેલા મુઠિયાને મિક્સચર જારમાં લઈ તેમાં 1 ચમચી ઇલાયચી અને જાયફળનો પાવડર નાખીશું અને બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે સરસ છૂટો છૂટો રહે તે રીતનો મુઠિયાનો ભૂકો તૈયાર કર્યો છે. હવે તેમાં સાંતળેલા કાજુ બદામ એડ કરીશું. અહીં તમે કિશમિશ પણ લઈ શકો છો. સાથે તેમાં ચાસણી એડ કરવાની છે. તો ચાસણીને થોડી ઠંડી કરીશું એટલે આ રીતે થોડી ઘાટી થઈ જશે અને બધી જ ચાસણી એડ કરી દઈશું. અને ચાસણી જ્યારે પણ તમે એડ કરો ત્યારે એ થોડી ગરમ હોવી જોઈએ, સાવ ઠંડી ચાસણી નથી લેવાની. અને હવે બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરી લઈશું. જો આ સમયે એવું લાગે કે મિશ્રણ થોડું કોરું છે તો તમે 1થી 2 ચમચી ઘી એડ કરી શકો છો. અને હવે મિશ્રણમાંથી આ રીતના મીડિયમ સાઇઝના લાડુ તૈયાર કરી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવા રવા બેસનના ચૂરમાના લાડુ.